નગરપાલિકા જેવી સાહેબ, આ તો આપણા પરિવારનો અમારો પ્રોગ્રામ છે. નગરપાલિકાના તમામ ચૂંટાયેલા સભ્યો અને અમારો સ્ટાફ અને તમે 10 મહેમાનો. આ ચેક વિતરણ તો એક અમારી ફરજ છે અને મેં કર્યું, પણ હું મને જે કીધું તે હું હવે સાચું વાત કરું કે આ તમારું દેણું, હું આ 25 વર્ષથી આ નગરપાલિકામાં છું, મને ખબર છે. મધુબેન જે પેલો ચેક લીધો ને સીડી નથી ચડી શકતા. એ આવે કે મારે મારું કામ કરવું, મને 2000 રૂપિયા આપો. કોક આવે કે મારે ત્યાં મરણ થયું છે, મારે દાડો કરવો છે, મને 10,000 આપો. તો અમે ના પડતા, ભાઈ પૈસા નથી. તો એ અમને દુઃખ થતું. પણ અમારી નગરપાલિકાની ટીમ, રાજુભાઈ, મહેશભાઈ, બધા અમારા સભ્યો, ખીમસુરિયાભાઈ મૂક્યો પ્રસ્તાવ કે આપણે આ કરીએ તો કીધું અમે બધા તૈયાર છીએ. એક અવાજે બધાએ સહી કરી દીધી. નકર એક નગરપાલિકાની લોન લેવી એટલે બહુ અઘરી વસ્તુ છે. પહેલાં તો આ તમામે તમામ સભ્યોનો ખૂબ ખૂબ આભાર માનવો જોઈએ. હાલો, ઠરાવ થઈ ગયો, દરખાસ્ત કરી દીધી તો ફાઇનાન્સ બોર્ડમાંથી શહેરી વિકાસ વિભાગમાં ન્યા ન થાય. હું ગાંધીનગર હતો, મને ચીફ સાહેબે અને ખીમસુરિયાભાઈ ફોન કર્યો. હું જેવી સાહેબ હારે હતા. મને કે આનું કંઈક કરો ને, આ રોજ બધા આવે છે. એટલે મેં કૌશિકભાઈને જેવી સાહેબને કીધું, ઇન્સ્ટન્ટ સીએમ સાહેબના સીએમ હાઉસમાં જવાનું થયું, જોશી સાહેબને મળવાનું થયું. આ એક આપણે એક ટૂંકમાં થવાનું હોય ને આ બધું જવાનું થયું. જેવી સાહેબ કૌશિકભાઈ જોશી સાહેબને ભલામણ કરી, 70 લાખ રૂપિયા તો મંજૂર કરી દીધા હતા, બીજા 1.5 કરોડ રૂપિયા એના કહેવાથી મંજૂર. ઉના નગરપાલિકામાં હજી સુધીમાં જેવી સાહેબ મંજૂર થયેલી લોન શહેરી વિકાસ વિભાગ આપતી નથી. એટલે આપણે આ જે કામ ચેક વિતરણનું કર્યું અને અમારે નગરપાલિકા દેણા મુક્ત થવું હતું, કર્મચારી ત્યાં ન આવે, ખીમસુરિયાભાઈનો એમાં બહુ મોટો સિંહ ફાળો છે. આ ચેક વિતરણનો કાર્યક્રમ તો નહોતો કરવો, પણ આ બધી સાચી વાત, કેમ પૈસા એવા કઈ રીતે એવા ન કરે એમ તો કે લોન તો ગમે મળે છે, લોન આબરૂ હોય મળે. મનોજભાઈ મંડળી હકાવે છે, બધાને લોન આપે છે, પૂછો. એમ બગસરા નગરપાલિકાની આબરૂ પણ ત્યાં કંઈક હોય ને. અને જેવી સાહેબે તરત જ જોશી સાહેબને કીધું છે, અને જોશી સાહેબ એવું હોત કીધું છે કે હવે 1.5 કરોડ બાકી છે ને એ તમને મહિના દોઢ મહિનામાં અમે કરી દેવું. એટલે આપણે હજી આપણી ઉપર ઘણું જૂના કર્મચારીનું બાકી છે, પણ એ અમારો વરસ દિવસ છે એમાં અમે પૂરું કરશું એવું અમને આશા છે. એટલે આપણે આ સર્વ ટીમ નગરપાલિકાની, ધારાસભ્યશ્રી કૌશિકભાઈ આવવાના જ હતા. મેં એને કીધું હતું તમે 5 મિનિટ આવો, એને બહુ કાર્યક્રમમાં વ્યસ્ત હતા એટલે ન આવી શક્યા.
ભીંડી સાહેબ મામલતદાર તો અહીંયા હમણાં આવ્યા, બાકી પહેલેથી નગરપાલિકા પ્રત્યે પહેલેથી એટલો બધો એને પ્રેમ હતો. અમે પ્રમુખ હતા, અહીં ચાર્જમાં હતા અને કર્મચારી માટે હર હંમેશ કોઈ પણ ચૂંટાયેલો સભ્ય કોઈ દી વાલું દવલું નથી રાખતો. અને આ સફાઈ કામદાર પૈસા દેવાની રફાળીભાઈ વાત થઈને એટલે મેં ખીમસુરિયાભાઈને કીધું, મેં કીધું પેલા કામદારને ઝીરો કરી દેવા ધારો. જેવી સાહેબ, હવે નગરપાલિકામાં અમારી પાસે 16 કર્મચારી પૈસા માંગે છે, ખાલી 16 કર્મચારી. બીજો એક પણ કર્મચારી નિવૃત્ત અમારી પાસે પૈસો નહીં માગે કાલથી. એટલે 16 કર્મચારી જે બાબરિયાભાઈ પૈસા બાકી છે ને, એમાં અમે ચીફ રૂપે થોડુંક વિચાર્યું છે, તમે થોડુંક અમને સહકાર આપો. આ જાન્યુઆરી મહિનો હાલે છે, નગરપાલિકાની વસૂલાત 65% પહોંચી ગઈ છે અને વસૂલાતમાં તમે ધારો નહીં થાય એવું છે. બગસરા જૂનું ઘણું બાકી છે, એટલે એમાં મદદ કરો અને તમારું એડજસ્ટમેન્ટ કરો. જેનું બાકી છે એ તમામ વસૂલાતમાં અમને મદદ કરે એટલે અમારી ટકાવારી ઊંચી આપે, ડિમાન્ડ ઉપર નીકળે અને તમને તમારું લેણું મળી જાય. શિક્ષણ ઉપર ભરવાનું બાકી 100% તમારું 31 માર્ચ સુધીમાં. જીત સાહેબે મને કીધું હતું, મેં કે સાહેબ એ કહી દઈએ આપણે, એટલે સ્ટાફ મળે કામ કરવા. જેટલું 2 લાખ 5 લાખ એટલું ઓછું થાય ને નગરપાલિકાનું. અને એ દેણું છે ને એ 100% થયું કે આપણે ક્યાંયથી કપાવવાનું નથી, એ જૂના પૈસા બાકી છે ને આપણે આવીએ. અને બીજી વિનંતી જેવી સાહેબ, આ સફાઈ કામદારને કાલે આવ્યા હતા એના આગેવાનો, અમે કીધું કે ભાઈ તમને અમે આપી દઈએ, એમ અમારે એની પર લેવાનું હતું ભીંડી સાહેબ. એટલે એને એક અવાજે મનસુખભાઈ નસુભાઈ કહી દીધું કે જેટલા લેવાના હોય ને એટલા પેલા કયો, એટલે પેલા એ જમા કરાવી દે. એટલે એની વસૂલાત અમે કાલે 1,60,000 કરી સફાઈ કામદાર પાસે. એટલે અમે નગરપાલિકા વસૂલાતમાં સફાઈ કામદાર પાસે આપણે એવો રૂપિયો માંગતા નથી. એટલે આવો બધાનો સપોર્ટ, નગરપાલિકાની ટીમ, ધારાસભ્ય આપણી ભેગા, ગામનો વિકાસ બધું સાથે મળીને કરીએ ને તો જ આ પોસિબલ છે. અને આપણે આ બગસરાને હમણાં એક આઇકોનિક રોડ આપણે આપ્યો, કોઈ નીકળ્યા હશે જોઈ લેજો. અટલજી પાર્ક વધીને 2 મહિનામાં જેવી સાહેબ જેને લઈ આવે ને આપણે ઓપનિંગ કરીને ખુલ્લો મૂકવાનો છે. એટલે કામ ઘણા થાય છે, એ આ બધો નગરપાલિકાના સ્ટાફની હાથ પગની તાકાતથી થાય છે. અમે તો ખાલી નિમિત્ત છીએ, અમે ઠરાવ કરવાના અને મંજૂરી માટે જે કંઈ થતું હોય કરવાનું, બાકી કામગીરી તો આપ લોકોએ કરવાની છે. આ ગામની સફાઈની બગસરા નગરપાલિકાની આબરૂ તમારા બધાના હાથમાં છે અને તમે બધા એ કામ કરો છો. સફાઈની વાત ગમે ત્યાં આવે તો કે બગસરા નગરપાલિકા જેવી સફાઈ ક્યાંય નથી થતી.
પાણીની વાત આવે તો બગસરા નગરપાલિકા જેવું પાણી ક્યાંય નથી આપતું. અમરેલી જિલ્લામાં નહીં પણ ક્યાંય નહીં મળતું એટલું પાણી. રોજ સાહેબ 70 લાખ લીટર પાણી આપીએ દરરોજ. આપણે નગરપાલિકા દ્વારા વહીવટ કરતા આજે હું છું, કાલે કોઈ ગમે તે હોય, પણ સ્ટાફ એનો એ છે, એનાથી જ બધું હાલતું હોય. એટલે સ્ટાફ બધાના હાથ પગ છે. આ નગરપાલિકા હું પહેલા મેં કીધું હતું, આ તમારું છે, તમારે રાખવાનું. અમે તો આજ છીએ ને કાલ નથી. વાદ વિવાદમાં અમે કે હોઈએ નહીં, સ્ટાફ પેલો હોય. આજે ભોજનની આપણે સાથે લેવો નહીં તો પેલોથી આપણો મંત્ર છે કે હું 10માં 8માં 10માં પ્રમુખ હતો ત્યાં આપણે ત્રણ વાર બધા જીમાતા. અને આજે સફાઈ કામદારો એને જમવાનું અમે કહીએ જ છીએ, પણ આજે એણે એવું કીધું કે અમને અમારી રીતે કીધું, તમે હાકણ છે તમારા વાસમાં જે જમવું જમો, એટલે એના મન ભેગા. બગસરા નગરપાલિકાની તમામ ચૂંટાયેલી પાંખ હર હંમેશ તમારી સાથે હતી, છે અને રહેવાની છે. આ તકે હું ખાસ તો જેવી સાહેબ કાકડિયાનો ખૂબ ખૂબ આભારી છું કે એના હિસાબે અમે આ નગરપાલિકાના દેણા મુક્ત થાય છે, કર્મચારી દેણા મુક્ત થાય છે. નગરપાલિકા તો દેણામાં છે જ, અને એ એના હપ્તા કપાય એ અમે કરશું કાંઈક. અમે વેરો, આપણે વેરો દાખલ કરી દીધો છે અને એ 1/4થી એની અમલવારી થઈ જાય એટલે એમાંય આપણને ઘણો ફાયદો થાય. અને બીજું કંઈ કરવું પડશે તો કરશું, પણ નગરપાલિકાને કોઈ કર્મચારીને કાંઈ તકલીફ થાય એવું તો નહીં થવા દઈએ. એટલે બગસરા તમારું છે, બગસરા ચોખ્ખું રાખવું એ તમારી જવાબદારી છે. તમે ચોખ્ખું રાખો એમ અમારા તરફથી ગામમાં પણ અમે બધાને કહી દઈએ કે ભાઈ જ્યાં સફાઈ થાય છે ત્યાં વ્યવસ્થિત કચરો ન નાખો, ઘરે ઘરે ગાડી આવે છે એમાં નાખો. એ ફરિયાદો ઘણી છે કે કચરાની ગાડી વહી જાય ને પછી ડોલ નાખે છે. પણ એ લોકો ધીમે ધીમે આપણા વડાપ્રધાનશ્રીનો સંદેશ છે કે સ્વચ્છમાં એ એટલા બધા રૂપિયા આપે છે કે એની કઈ વાત કરો. કોઈ પણ કાળે આખો દેશ ચોખ્ખો હોવો જોઈએ. એટલે મોદી સાહેબને આપણે બધા પૂરો સપોર્ટ કરીએ. અસ્તુ, ભારત માતા કી જય.